સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ નિમિત્તે આજે ઉધના ભાઠેના એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે પ્રથમ વખત સુરતના નવા નિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે 1 કરોડ 15 લાખથી વધુનો મુદ્દામાલ નાગરિકોને પરત કરવામાં આવ્યો. ઘરફોડ ચોરી, મોબાઈલ ચોરી, ચેન સ્નેચિંગ જેવા બનાવોમાં 22 જેટલી ગાડીઓ અને 250 જેટલા મોબાઈલ જનતાને પરત કરવામાં આવ્યા. તેરા તુજકો અર્પણના આ ભવ્ય કાર્યક્રમમાં આ સંદર્ભે નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના ભગીરથ ગઢવી તેમજ ઉધના પીઆઈ દેસાઈ સાહેબ, એસીપી ચિરાગ પટેલ, સલાબતપુરા પીઆઈ રબારી સર અને પીસીબી પીઆઈ રાજેશ સુવેરા તેમજ તમામ પોલીસના કાફલાની હાજરીમાં આ કાર્યક્રમ સફળ બન્યો હતો. ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા શરૂ કરાયેલી પ્રથા આજે ફરી નવા કમિશનર દ્વારા કન્ટિન્યુ કરવામાં આવી રહી છે તેવું કહેવામાં આવ્યું. આ સાથે ઝોન 2ના તમામ ઉચ્ચ અધિકારીઓ પોલીસ કમિશનર દ્વારા તેમને આવા સારા કામ કરવા બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
આજે આપના સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ડિંડોલી, સલાબતપુરા, ઉધના, ગોડાદરા અને લિંબાયત, આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના, આ વિસ્તારમાં જો રહે છે, એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ, અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ, ગુમ થયા, સાથોસાથ વ્હીકલ ચોરી થઈ, વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ, અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા. તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી head constable, SI, PSI, PI, ACP અને ડીસીપી, આ બધા લોકોને જો ટીમ વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા, એના સામે એના પાસેથી રિકવર કર્યા જોઈએ. તો આજે ટોટલ 250 જેટલા મોબાઈલો છે અને સાથોસાથ 22 જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગના હોય, ઘરફોડીનો, બીજા અલગ અલગ પ્રકારના જો બનાવોમાં કુલ 1 કરોડ 15 લાખ રૂપિયાના મુદ્દામાલ આજે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બધાને પરત કરીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. અમે બી ખુશી થાય છે. જો એ સુરત પોલીસ પરિવાર તરફથી હું આ તમામ અમારી એવા ટીમ ઝોન 2ના પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ડીસીપી ભાગીરથ ગઢવી, ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ અને પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલના સલામતી આપની ફરજ છે. આપના ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણે ખૂબ ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે.
સર, લોકોને છે પોલીસને બહુ અભિનંદન આપવામાં આવે છે, એના માટે લોકો માટે તમે શું સંદેશ?
લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે. આપથી એટલે વિનંતી છે, આપનો કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય યા ગુમ થાય યા કોઈ પણ પ્રકાર ક્રાઇમ જતી રહે તો આપ એકદમ બેઝિઝક આપના પોલીસ સ્ટેશનમાં આવો, પોલીસ સ્ટેશનમાં આપ આપના ફરિયાદ આપો અને 100% આપને હું શોધીને જો આપને અમે પરત કરીશ.